તો કેમ છો મિત્રો, મજામાં? બધને શ્રાવણ માસના રામ રામ. ને ગીર સોમનાથના સુત્રાપાડા ગામમાં હું પહોંચી ગયો અત્યારે શ્રવણ ઋષિ આશ્રમના મંદિરે. તો ચાલો તમે દર્શન કરવા. આ ઘણા જૂના વર્ષોનું મંદિર છે મિત્રો, હમણાં નવું બનાવ્યું, પણ અંદરની ઘટના કંઈક અલગ છે, હું તમને બતાડીશ. આ મંદિર છે રામ અને કૃષ્ણનું ને આની પાછળ આવેલું છે ચ્યવન ઋષિ આશ્રમ મંદિર. ને આ મિત્રો ઘણા વર્ષોથી ચ્યવન ઋષિ આશ્રમનું મંદિર છે. એની ઘટના અને ઇતિહાસ હું તમને આજે જણાવવાનો છું, તો ચાલો.
ધીરે ધીરે આમ બધું દેખાડે, સાઈડમાં દેખાડતું હતું.
તો આ છે ચ્યવન ઋષિ આશ્રમના અહીંયા બાપા હતા, એ તમે જાણકારી અપાવું મિત્રો. એટલે આપણે દર્શન કરી લઈએ. દસ હજાર વર્ષ પહેલા ચ્યવન ઋષિ બાપા અહીંયા માળાનો જપ કરતા હતા અને ત્યારે ધીમે ધીમે ઓલો રાફડો જામી ગયો અને રાફડો જામી ગયો બાદ રાજાની કુંવરી આવી ને અહીંયા બાવરની હુર ગયેલી આંખમાં, એટલે આંખમાંથી લોહી નીકળવા માંડ્યું ને પછી રાફડો બની ગયો. એમાં પછી આગળ એક તપેશ્વરનું મંદિર હતું ને ત્યાં સુધી આ સુત્રાપાડામાં ગામમાં કંઈ પણ અંદર હતું નહીં ને ઇતિહાસ બહુ જૂનો છે આ. ને આ ચ્યવન ઋષિ બાપા હતા ને શંકર ભગવાનના લગ્નમાં કોઈ ઋષિ મુનિઓ નતા ગયા, પણ આપણા ચ્યવન ઋષિ બાપા હતા ને એ શંકર ભગવાનના લગ્નમાં ગયા હતા. એ આપણા ચ્યવન ઋષિ બાપા તમે જોઈ લો. તો ચાલો મિત્રો, તપેશ્વરનું મંદિર બતાડું તમને આગળ ને તમે છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ના કરતા. વિડીયો જોવાની બહુ મજા આવશે. ચ્યવન ઋષિ આશ્રમનો ઇતિહાસ બહુ મજા આવશે. ચાલો
બાપા.
તો દોસ્તો, તો આ છે તપેશ્વરનું મહાદેવનું મંદિર ને ઘણા વર્ષો પહેલા, દસ હજાર વર્ષો પહેલા અહીં કંઈ પણ નતું. આ જો આ સાઈડ જો, આ સાઈડ જો, આ સાઈડ પણ જો, આ બધી મંદિર મંદિર ખાંભી સુરાપુરાની ખાંભી બની એ અત્યારે બની છે, પહેલાની નથી. દસ હજાર વર્ષ પહેલા. જો આ ભાઈ કેમેરામેન, જો આ ગામડું છે, આ તમને ગામડું દેખાય, એ કાંઈ પણ નતું, અત્યારે બધી બન્યું. તો ચાલો તપેશ્વર મંદિર તમને બતાડું. દસ હજાર વર્ષ પહેલા તપેશ્વરનું મંદિર હતું આ એક.
જો તપેશ્વર મંદિર છે આ, ને અત્યારે હાલમાં પણ છે. ને ત્યારે કંઈ પણ નહોતું, ખાલી તપેશ્વરનું મંદિર હતું ને એક ચ્યવન ઋષિ બાપાનો રાફડો હતો. એટલે તપ કરતા હતા એટલે રાફડો બની ગયો. ત્યારે ચ્યવન ઋષિ બાપા હતા ને, ચ્યવન ઋષિ બાપા એ ત્યાં ખાલી તપ કરતા હતા અને રાફડો બની ગયો. એમાં પછી આખુંમાં ફોડી ઓલી સુરથી એમ ધીરે ધીરે લોહી આવ્યું, પછી ઘણું બધી થયું મિત્રો. હવે આપણે બહુ ખબર ન હોય, જાણકારી મેં તમને આપી દીધી મારી મેરે હતી એટલી. તો ચાલો તમને મંદિર વિશેની ઘટના સમજાવું, છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. ચ્યવન ઋષિ આશ્રમ સુત્રાપાડાનું એક ધાર્મિક સ્થળ છે. આ આશ્રમ ભગવાન શિવના ભક્ત ચ્યવન ઋષિના સન્માનમાં સ્થાપિત કર્યું હતું. આ આશ્રમને સ્થાપના ઓગણીસમી સદીમાં થઈ હતી. ચ્યવન ઋષિ એક ભક્ત હતા જે ભગવાન શિવ માટે પ્રેમ અને સમર્પણથી જાણીતા હતા. તેણે પોતાના જીવનનો અડધો હિસ્સો ભગવાન શિવના દર્શન પાછળ દીધો અને એક દિવસ ભગવાન શિવે તેને દર્શન દીધા અને કીધું કે સુત્રાપાડામાં એક આશ્રમ સ્થાપિત કરો. ચ્યવન ઋષિએ ભગવાન શિવની આજ્ઞાનું પાલન કર્યું અને સુત્રાપાડામાં એક આશ્રમ સ્થાપિત કર્યો. આશ્રમની સ્થાપના પછી તેનો જીવનનો અડધો હિસ્સો આશ્રમમાં વિતાવ્યો અને ભગવાન શિવની પૂજા કરી. તો આશ્રમની વિશેષતા જોઈએ તો આશ્રમમાં ભગવાન શિવનું એક પ્રમુખ મંદિર છે. મંદિરમાં ભગવાન શિવની મૂર્તિ સ્થાપિત છે. આશ્રમમાં એક કુંડ કુંડ પણ છે જ્યાં શ્રદ્ધાળુ સ્નાન કરે છે. તો આશ્રમનું મહત્વ આપણે જોઈએ ખાસ કરીને તો ચ્યવન ઋષિ આશ્રમ સુત્રાપાડાના ગુજરાતમાં એક પ્રમુખ ધાર્મિક સ્થળ છે. આશ્રમ ભગવાન શિવ ભક્તના સ્નાનમાં સ્થાપિત કર્યું હતું. આશ્રમમાં ભગવાન શિવની પૂજા થાય છે અને આ સ્થળ શ્રદ્ધાળુઓ માટે એક તીર્થ સ્નાન છે. તો આ કુંડ તમે જોઈ શકો છો. કુંડની વિશેષતા એ છે કે આ પથ્થર છે ને, પથ્થર એ પાણીમાં ડૂબે નહીં. તો દોસ્તો આ પથ્થર છે, આ ક્યારનો પથ્થર છે, બે ત્રણ હતા પણ એ કોક લઈ ગયું ઘરે. તો આ શ્રવણ ઋષિ આશ્રમ છે ને અત્યારે આ પથ્થર તમે જોઈ શકો, આ પાણીમાં તરે, જોઈ લો. જો તે મિત્રો, તો આ પાણીના પથ્થર, પાણીમાં પથ્થર તરે એ તમને કઈ રીતના લાગે? પથ્થર ક્યાંય તરતો જોયા તમે? તો અહીં જોઈ લો, શ્રવણ ઋષિ આશ્રમ મંદિર છે, તો તમે અહીં જોઈ લો.
કે આ ચ્યવન ઋષિ આશ્રમ છે ને, ચ્યવન ઋષિ આશ્રમ એ પથ્થર તરે, પથ્થર ઉપર. એનો વજન તમને જોવો તો એક શોર્ટ વિડીયો આવશે, જોઈ લેજો મિત્રો. તો આની વિશેષતા તમને જોઈ લીધી કે પથ્થર પાણીમાં તરે. હું ભીજાઈ ગયો મિત્રો. તો મંદિર છે આ. આપણો ઇતિહાસ તમને ગમ્યો હોય મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો ભૂલ્યા વગર, બેલ આઇકન પ્રેસ કરતા જજો ને શેર કરજો ભૂલ્યા વગર મિત્રો. તમે વિડીયો જોઈને વયા નહીં જતા, પણ શેર કરજો, જરૂર કરજો.